બાળીનાથજી કીધું કે તું તારે તું યાદ રાખજે, આવી રાત હોય, આવો સમય હોય અને સૂર્યગ્રહણ છેલ્લું હોય, એ દાડે તારે શમશાનમાં જઈને ઓની ક્રિયા કરવી અને તારે આ રીતે દોત ફૂટશે, તારે શક્તિ આવશે તો નર પશુ જેવો બની જશે, તો ભયંકર તારું રૂપ થશે, તો આકાશ માર્ગે ઉડવા લાગશે, તો ગમે એ ખાય દે તો તને કોઈ થશે નહીં. પણ જો યાદ રાખજે, કોઈ કોઈને ખોટા હેરાન કરતો નહીં, જેટલું તારે કરવાનું છે એટલે કરતી, એનાથી આગળ જતો નહીં, મને કોઈ દોષ આવતો નહીં. આવું કહીને કે બાપુ સારું, પણ કે આ સમય યાદ રાખજે, સમય ચૂકતો નહીં. હવે ત્યાંથી આ વચન લઈને ભૈરવ પાછો ફરતો ફરતો આવે છે, ફરે જાય છે. એમ કરતો યાદ રાખી રહ્યો છે કે હવે આવો શ્રાવણ મહિનો, અધિક મહિનો ક્યારે આવે, આ સમય ક્યારે કુદરત મેળવે, આવું કરે જાય છે ને તે આ દિવસ વિતાઈ જાય છે. એમ કરતાં કરતાં પ્રભુને સમય રાખવો છે, એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ સમય જોશે અને મને સોંપલ્યું કે આ વર્ષે તો અધિક માસ છે અને અધિકમાં વળી શ્રાવણ છે અને શ્રાવણ શ્રાવણ છે ને શ્રાવણના દાડે છેલ્લે સોમવાર ને અમાવાસ્યા છે ને એ દિવસે સૂર્યગ્રહણ થવાનું છે. એટલે મને યાદ રાખ્યું કે આ કુદરતી ગુરુદેવનો વચન પૂરો થાય છે, માટે આ ઉતાવળો થઈને બધી સામગ્રી ભેગી કરીને તૈયાર રાખે છે અને રાતના સમયે શમશાનમાં જઈને આ ગુરુના કહેવા મુજબ, બાળીનાથના કહેવા મુજબ તે બધી ક્રિયા કરે છે. રાતના બરોબર બારથી એકના સમયમાં ક્રિયા કરી છે. એટલે જેમ જેમ ક્રિયા કરાય, જેમ જેમ ગુરુનો મંત્ર જપે એમ તે તે મોશ ગાધે જાય. એટલે <clears throat> જેમ જેમ ખાય એમ એને વધારે ભૂખ લાગે, એટલે ખાધે ખાધે ધરાય નહીં. એમ કરીને આમ આમ જોવે છે તો ત્યારે તો પોખું એ તો આકાશમાં ઉડવા લાગ્યો. એટલે ઓને સવારમાં ઉગતા દાડે જઈને લવા ગામમાં જઈ પેલા ઠાકોરજીની કોટડી હતી, કોટડીને જઈને માર્યો ધક્કો, એટલે કોટડી પાડી ઠાકોરજીને તો એને જીવતા ને જીવતા તેને બટકા ભરીને તેનો આહાર કરી લીધો. હવે આ બાજુ આખા ગામમાં ખબર પડી કે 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 રાક્ષસ આવ્યો, રાક્ષસ આવ્યો. આખા ગામમાં હાહાકાર પડી, આખું લવા ગામ ત્યાંથી જે જે નાઠો એ ભલો. હવે એમ કરતાં કરતાં કોને શાંત થઈ, થોડું એના ઘરનું બધું રોશન વાળી દીધું. પણ એ શાંત થઈને બેહે એટલે કોને એમ શું કે બસ હવે મેં વેરવાનું, પણ ફેર સમય થયો એટલે ઓને મોંથી દવાળા ભૂખ અગ્નિ લાગી, એટલે એકને બીજું ઢોર ખાય, પછી તો કોઈ મોણા ખાય. એમ ફરતા ફરતા તો આખી પાખી ગામમાં ખબર પડવા માંડી કે ભૈરવ હવે ભયંકર રાક્ષસ બની ગયો છે ને મનુષ્યનો મનુષ્યનો ગાયોનો પશુઓનો આહાર કરે છે, એટલે આ ભૂમિમાં રહેવરાય નહીં, તો ગામનો ગામ ખાલી થવા માંડ્યો. હવે આ વાત તો જગતમાં વાત ફેલાણી, આ વાત પરદેશ પહોંચી. એમ કરતાં કરતાં આ વાત કાશીમાં પહોંચી. એટલે કાશીમાં કીધું કે આવો કોણ, ઓનો ગુરુ કોણ? કોઈ ગુરુ વગર બને ને, પણ ઓનો આવો ગુરુ કોણ? એટલે કે આટલો બધો ભયંકર કરે, એને તો એને તો નરક મળશે, પણ એના ગુરુને નરક મળશે. એટલે એ વખતે મેં સમાધિ ક્રિયામાં જોવાવાળા હતા એટલે જોયું, એટલે ઓહો, આ તો કે બાળીનાથનો ચેલો કે. એટલે કોઈ જઈને કીધું કે બાળી તમારા શિષ્યને જોડો. બાળીનાથ કે કેનો શિષ્ય? કે તમારો બાળીનાથે સમાધિ ક્રિયામાં જોયું તો કે હોય. હવે ત્યાંથી બાળીનાથ અને બધાએ કીધું એટલે કે અને રોડો, એટલે ત્યાંથી બાળીનાથ હવે આ ભૂમિમાં પોકરની ભૂમિ છે ત્યાં બાજુ બાળીનાથ રવાના થયા છે.